અમરાપુર ગામે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે રાષ્ટ્રીય ઉજવણી સાથે અનોખો કાર્યક્રમ. અંકુર વિદ્યાલય ખાતે પ્રેરણાદાયી કાર્યક્રમમાં મહાનુભાવો, વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. માળિયાહાટીના અમરાપુર ગામે છવ્વીસમી જાન્યુઆરીના ઉપક્રમે વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો. અંકુર વિદ્યાલયમાં દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
હું અમરાપુર સરપંચ શ્રી ભૈલુભાઈ સોલંકી. આજરોજ અંકુર વિદ્યા સંકુલની અંદર પ્રજાસત્તાક દિન નિમિત્તે સરસ મજાના છોકરાઓ પણ નવી નવી પ્રવૃત્તિઓ રજૂ કરી, તેમજ બધા વાલીગણોની પણ ઉપસ્થિતિ રહી, ટ્રસ્ટીગણોની પણ ઉપસ્થિતિ રહી અને આજે જે વાલીઓ અને શિક્ષકોનો જે સંવાદ થવો જોઈએ એ સંવાદ પણ થયો અને સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો, દેશભક્તિને લગતા બધા કાર્યક્રમો આજ રોજ બધા રજૂ કરવામાં આવ્યા.
Bhagatsinh Ukabhai Jankar, Janvi education trust president. આજ રોજ અમારા અંકુર વિદ્યા સંકુલમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે અમે એક સાંસ્કૃતિક કાર્ય- કાર્યક્રમનું આયોજન રાખેલ છે. તેમાં શૈલેષભાઈ સગપરિયા આવેલ છે. અમારા તમામ વાલીગણ તથા આજુબાજુના વિસ્તારના લોકો આજે આવેલા છે અને તે બધાય આ કાર્યક્રમનો લાભ લેશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.